હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ગુજરાત હાઈકોર્ટમાં ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવી છે. તો શું છે આ ડ્રાઈવરની ભરતી માટેની માહિતી, તે આ વિડીયો દ્વારા અમે તમને સંપૂર્ણ જણાવશું. અને તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો લાભ લે અને ફોર્મ ભરાવી શકે. તો શું છે આ ડ્રાઈવરની ભરતી વિશેની માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ.
મિત્રો, ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો કે ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 16/5/2025થી બપોરે 12 વાગ્યાથી. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 6/6/2025 સુધીમાં તમે ફોર્મ ભરી શકો છો.
મિત્રો, જો તમે ઘરે બેઠા આ ભરતીમાં ફોર્મ ભરાવવા માગતા હો તો સ્ક્રીન પર બતાવેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરશો તો અમે તમને નજીવી ફી સાથે ઘરે બેઠા ફોર્મ ભરી આપશું. મિત્રો, આ ભરતીમાં જો જગ્યાની વાત કરીએ તો કુલ 86 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે અને જેમાં મહિલા અને પુરુષ બંને માટે અલગ અલગ જગ્યા છે અને એક્સ આર્મી મેન માટે પણ એક જગ્યા અનામત રાખવામાં આવી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો 19,900થી તમારો પગાર ચાલુ થશે અને 63,200 સુધી તમને પગાર મળવાપાત્ર છે અને પગાર ધોરણ તમને સાતમા પગાર પંચ મુજબ અત્યારે મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો તમારી ઓછામાં ઓછી ઉંમર 23 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને વધારેમાં વધારે 33 વર્ષથી વધુ ઉંમર હોવી ન જોઈએ, એટલે કે 23થી 33 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. હવે એમાં વયમર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો કે સામાન્ય વર્ગ માટે કંઈ છૂટછાટ નથી અને એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 5 વર્ષની છૂટછાટ છે અને મહિલા વર્ગ માટે પણ 5 વર્ષની છૂટછાટ છે અને માજી સૈનિકમાં 3 વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો કે સામાન્ય ઉમેદવાર માટે 1000 રૂપિયા ફી છે અને પ્લસ બેગ ચાર્જ અલગથી એડ કરવામાં આવેલ છે અને એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ અને માજી સૈનિક માટે 500 રૂપિયા ફ્રી રહેશે અને પ્લસ બેંક ચાર્જ અલગથી એડ કરવામાં આવેલ છે. હવે મિત્રો, આ ભરતી માટે અનુભવ પણ માગેલો છે, જેમાં ઉમેદવારે સરકારી, ખાનગી સંસ્થા કે કોઈ વ્યક્તિ સાથે ડ્રાઇવિંગનો અંદાજે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. એટલે કે તમે કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિ સાથે 5 વર્ષનો કોઈ પણ જગ્યાએ 5 વર્ષ સુધી ડ્રાઇવિંગ કરેલું હોવું જોઈએ. હવે મિત્રો, આ ભરતી માટે થોડીક જરૂરી લાયકાત પણ દર્શાવવામાં આવેલી છે, જેમાં કે ઉમેદવારે ધોરણ 12 કે તેની સમકક્ષ સરકાર માન્ય પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા ઉમેદવાર પાસે 3 વર્ષ જૂનું માન્ય લાઇટ અથવા હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ, જે ફરજિયાત છે. 3 વર્ષ માટે તમારું લાઇટ કે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ તમારી પાસે હોવું જોઈએ. અને ઉમેદવાર વાહન વ્યવહારને લાગતી નિશાની, ઇશારા અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પછી પુરુષ ઉમેદવારને 162 ઇંચની ઊંચાઈ થવી જોઈએ અને જેમાં એસટી ઉમેદવાર છે તેને 158 સેમીની ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ. તેમજ ઉમેદવારે 5 ઇંચ છાતી ફૂલાવ્યા બાદ 84 ઇંચથી ઓછી છાતી ધરાવતા ન હોવા જોઈએ. અને તેવી જ રીતના કોઈ સ્ત્રી ઉમેદવાર હોય તો એને 158 સેમીની ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ અને તેમાં એસટી ઉમેદવારને 55 ઇંચની ઊંચાઈ ધરાવતા હોવા જોઈએ. અને ઉમેદવાર રતાંધણાપણું ની ખામી ના હોવી જોઈએ, તેની દ્રષ્ટિ તેને ચોખ્ખું ચોખ્ખું દેખાતું હોવું જોઈએ અને ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ અને તેમને અંગ્રેજી, ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તો તેમાં તમારે કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતા હોય તે ફરજિયાત છે. 3 વર્ષ માન્ય હેવી લાયસન્સ છે તે પણ ફરજિયાત છે. 12 પાસ પણ ફરજિયાત છે. જો કે આમ તો બધું ફરજિયાત છે, પણ આ તો મોસ્ટ ઓફ હોવું જ જોઈએ. અને ઊંચાઈ તમારી થોડીક તો આડાઅવળી કદાચ ચાલી શકે, બાકી તો જે છે તે આવી રીતના નિયમ પ્રમાણે રહેશે. હવે મિત્રો, પરીક્ષાની વાત કરીએ તો આ ભરતી માટે તમારે લેખિત પરીક્ષા આપવાની રહેશે, જેની તારીખ છે 6/7/2025. અને જે આ લેખિત પરીક્ષા પાસ કરી લેશો તો તમારે એક ડ્રાઇવિંગ ટેસ્ટ સ્કિલ આપવાની રહેશે, જેની અંદાજિત તારીખ ઓગસ્ટ મહિનામાં રહેશે. 2025ના આઠમો મહિનો એટલે ઓગસ્ટ મહિનામાં તમારી ટેસ્ટ ડ્રાઇવિંગ રહેશે. મિત્રો, આ પરીક્ષા માટે તમારું સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું શું રહેશે? તો કે તેમાં હેતુલક્ષી એટલે કે લેખિત પરીક્ષા તમારે 50 ગુણની પરીક્ષા રહેશે, તેમાં 45 મિનિટનો સમય આપવામાં આવશે અને ડ્રાઇવિંગ સ્કિલ માટે તમને 100 ગુણ આપવામાં આવશે. હવે તમારી લેખિત પરીક્ષા સીબીટી આધારિત એટલે કે કોમ્પ્યુટર આધારિત રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. પ્રશ્નપત્ર ગુજરાતી માધ્યમનું રહેશે અને દરેક ખોટા ઉત્તર દીઠ તમારે 0.33 નકારાત્મક ગુણ રહેશે અને સમયગાળો 45 મિનિટનો રહેશે. અને પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો કે ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, કરંટ અફેર, પછી ગુજરાતની ભૂગોળ, પાયાનું ગણિત, મોટર વાહનના પાયાનું જ્ઞાન, મોટર વાહનના કાયદાનું પાયાનું જ્ઞાન અને ટ્રાફિક રૂલ જેવા વિષયોનું 50 ગુણનું પેપર તમારે આપવાનું રહેશે.
મિત્રો, હવે તમે જો લેખિત પરીક્ષા પાસ કરી લ્યો તો તેના માટે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની આવે છે, જે તમારે કુલ 100 ગુણની રહેશે અને આ ટેસ્ટ હાઈકોર્ટ જે નક્કી કરે તે ધારાધોરણો મુજબ આપવાની રહેશે. જેમાં થોડાક મુદ્દા પણ આપવામાં આવે છે, જેમાં સ્ટાર્ટિંગ છે, પછી ફોરવર્ડ ડ્રાઇવિંગ કેવી રીતના કરવું, ટર્ન કેવી રીતના લેવો, ઓવરટેકિંગનું છે, પછી રિવર્સ કેવી રીતના લેવો, પાર્કિંગ કેવી રીતના કરવું, તે બધે જ તમને ત્યાં ડાયરેક્ટ કરવામાં આવશે, ડ્રાઇવિંગ કરાવવામાં આવશે. તેમજ મિત્રો, તમે કાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને સામાન્ય દ્રષ્ટિકોણ હોવો જોઈએ, સુરક્ષા અને જવાબદારી તમારી રહેશે, તે બધું તમારે ધ્યાન રાખવાનું રહેશે. અને ડ્રાઇવિંગ ટેસ્ટ તમારું અમદાવાદ અથવા તો પોતાના જિલ્લા મથક, મુખ્ય મથક ખાતે લેવામાં આવશે. અને પસંદગી યાદીમાં સ્થાન મેળવવા માટે ડ્રાઇવિંગ સ્કિલમાં ઉમેદવારે ઓછામાં ઓછા 80 ગુણ મેળવવા ફરજિયાત રહેશે, તો જ તમે પાસ થશો, નકર પાસ નહીં થાવ. 100માંથી તમારે 80 ગુણ મેળવવાના રહેશે ડ્રાઇવિંગ ટેસ્ટમાં. તો મિત્રો, આશા છે કે આ વિડીયો મારફતથી તમને ડ્રાઈવરની ભરતીની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે અને આવી નવી અવનવી માહિતી માટે તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો, શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ ભરતીનો લાભ લઈ શકે.